એટલે છોકરા, આ પેલા ખેડૂતોનું ઇન્ટરવ્યૂ લેવા જવાનું, નેટ તાન જઈએ, ગાડી વાડી કાઢો, ઠેલી લઈ જાય. લઈ જા છોકરા. લે છોકરા, શું કર્યું લે તું એ?
શું કરી?
બે જલ્દી. લે હું બી હોય લે.
અરે હું પડી ગઈ હલકા. એ હલકામાં પડી ગઈ.
અલે તારી બહુ ટાઈમ થઈ ગયો હો અને ખેતરમાં જવાનું હો અને પાહો સાહેબો આવવાના હે. પેલો કોનજી ચોકન જતો રહ્યો, શી ખબર, ભોગવા જવું પડશે. અલે પેલો ભાઈ ચોકન હુઈ રહ્યો હોય, સાહેબો ઇન્ટરવ્યુ લેવાના આવવાના ખેતરનું અને એ હુઈ રહ્યો ચોકન વળી, હોગવો પડશે એને જઈ. અલે આ તો આટલા હુઈ રહ્યો. લે ઉઠ ઉઠ, લે ઉઠ, ઊભો થા ને. એ કોણ? અલે લે, તને ખબર નહીં પડતી કોઈ? સાહેબો ઇન્ટરવ્યુ લેવા આવવાના ખેડૂતનું.
અલે આ તારે હું તો ભૂલી ગયો તો.
હેડો તા હેડો
હેડો.
તારું ક્યાં ખબર સાહેબ આવો તો સરખો જવાબ આપવાનો. આ સકડીયો ને જમીનમાં આવો, ઉપર ના આવો. સરખો જવાબ આલે.
એ કરશન, આ બાફીને ખાવાના, શેકીને ખાવાના?
કાચો ને કાચો ખાવાનો. તું બોલ્યા વગર કોમ કરવા માંડ. લે આ ચારા ને દીકરા ને. અલે તને દેખાતું નહીં ને? તારે ઊભો થા, ઊભો થા, ઊભો થા. લે બુડા, હું કરો? લે દેખાતું નહીં તને? ભોય વાગ્યું જ નહીં ને?
ના ના.
હા તો તું તો હમણાં.
લે બુડા, તું એ પર આયો, ખબર નહીં પડતી? પર આવે હા ભૂઈ.
દાદા, ખબર નહીં પડે તો ડ્રાઈવર કાચું હી બીચન ક્યાં મોડ્યો પાહો.
બીજન કે આ રીતે એટલે જલ્દી હેડ હેડ, એટલે ખેડૂત આવીને બેસી જાય છે ખેતરમાં. લે આ કોને બાંધ્યું હારું?
આ ત્યાં બોલ્યો બિચારા પડી જાય હો. હા, કોઈને ખબર નહીં પડતી.
ત્યાં ખબર નહીં પડતી હોય. એટલે છોકરા, આ તો જો કોઈ વાયુ નહીં, અંદર કોઈ આવ્યું નહીં.
હા, અરે આ તો મગફળી ઉપરના જમીનમાં હોય.
જમીનમાં.
તાન.
હા હેડ, કાકા જઈએ ઇન્ટરવ્યૂ.
હેડ.
એટલે ખેડૂતો શું કરો હો?
આવો સાહેબ, આવો આવો. રામ રામ. બે હાથ ચા પાણી પીશે?
સાહેબ, આપણે હે ને ચા પાણી આપણે ઠંડુ મંગાવો.
અમાર ચા પાણી નીકળ, ઠંડુ મગાવ.
ઉપર ઉપર ઠંડુ મંગાવ. હાલો છોકરા, ખેતરમાં ઠંડુ આપી દેજે. બોલો સાહેબ, શું લઈને આવ્યા હતા?
આ તમે શું આવ્યું એની અમને જાણકારી આપજો.
હેડો, તમને જાણકારી આપો, હેડો.
વાના શું કહેવાય?
ઓને સકરિયાનો વેલો કહેવાય. ઓને સકરિયો નેચર ઉપર ના આવે.
તો આ ડફો છે હું કે એવું કે મફળીનો વેલો હો, સકરિયાનો વેલો હો. આ પેલા ખેતરમાં શું આવ્યું હો?
ઈંડા વાળા બતાવું. સાહેબ સાહેબ સાહેબ, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એટલે આ તારી માટીનો ઢેફો સાહેબ ચેવડો મોટો ખાઈ ગયા.
સાહેબ, ઉભો થા.
એટલે સાહેબ તો માટીનો ઢેફો ચેવડો મોટો ખાઈ ગયા.
હા, એટલે તારી સાહેબ વાગ્યું જ નહીં ને તમને?
ના ના,
તો ઈંડા બતાવીએ.
મારો ને એંડો હન ક્યાં ને એંડો જાય હેઠળ ઉગો ના રે.
ના ના, આ તો વતનું ઉગ્યું ચાર આ બધી.
તો આ તો એંડો ચિયો.
હા, બતાવ. જો સાહેબ, ઓનો ઈંડા કેવા જો.
અરે ભૂલમાં ઉગ, આ ઈંડા ના ઉગ.
એ અરે સાહેબ, અરે નેચર ના ઉગે, ઉપર ઉગે ઈંડા.
એ તને ડફોર ખબર પડે હે? ભાવતો ના હોય ને ડફોર જેવું ચો કરે? તમારે બીજું ખેતર હવાના સિવાય?
હા હા ને.
ચોકન
એ રહ્યો આગળ.
આગળ તમારે બીજું ખેતર હે ને, અમે પછી જોવા આવીશું બીજી વખત આવીએ એટલે અમે રજા લઈએ, અમે બીજું ખેતર જોવા જવાનું.
હા. હા સાહેબ, રામ રામ રામ.
પછી આવજો.
આવજો, રામ રામ.
સાહેબ, ભૂલતા નહીં હો, જોવા આવજો.
હા. એ સાહેબ, ઉભા થાઓ, ઉભા થાઓ.
એટલે સાહેબ યાર, માટી બાટી જ નહીં ખાઈ ગયા ને? અમે તો આવડો મોટો ઢેફો ખાઈ ગયા તા.
હા, વાને છોડ દેજો. અમે બીજા દાડે આવશું ને તો અમે પરશું પાહા ભૂલ.
આપ છોડ દે સાહેબ.
હા, હેડો અમે જઈએ.
બીજે તો પડતા નહીં હોય.
હા, નહીં વળી.
જોઈને જજો પાછા.
હા, તમે આટલા રહો, કોમ કરો તમે, અમે જઈએ.
હા, આવજો હો.
હા, રાખજો.
ચાલો, આપણે ટાઈમ થઈ ગયા, ખાવા બાવાનું કરીએ ઘેર જઈએ.
લેડો.
હા, ડબલું લઈ લો. જય માતાજી મિત્રો, અમારી ચેનલ gatiman Digital.
Like કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.